નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.1ની. તો અગાઉના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ ચેપ્ટરની થિયરીનો વિડીયો બનાવી ચૂક્યા છીએ, જેની અંદર ભાગ 1ની અંદર તમને સંપૂર્ણ થિયરીની અંદર ડિટેલિંગ સાથે તમામ માહિતી ચેપ્ટરની મળી જશે. તો ભાગ અપલોડ થઈ ચૂકેલો છે, હજુ સુધી તમે લોકોએ જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જે વિદ્યાર્થી તેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ સ્વાધ્યાય 2.1 નો પ્રશ્ન નંબર 1. ચાલો, તો અહીં તમને લોકોને પ્રશ્ન નંબર 1માં કંઈક આવી રીતે આપેલું છે કે નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ બહુપદી એક ચલ વાળી છે અને કઈ બહુપદી એક ચલ વાળી નથી. તમારા જવાબ માટે કારણ સાથે તમારે લોકોએ જવાબ આપવાના છે. બહુ અગત્યની વસ્તુ છે, તમને લોકોને હેતુલક્ષી પ્રશ્નની અંદર આવા દાખલા પૂછાતા હોય છે, તો એકદમ નિશ્ચિત થઈ જાઓ, આવડી જશે. કારણ કે અહીંયા તમે લોકો થોડું ધ્યાન આપી દેશો ને ત્યાં તમને આવડી જશે. એટલું આસાન તમને લોકોને બતાવવાના છીએ આપણે. ચાલો, વસ્તુ તમને લોકોને જે આપેલી છે એની અંદર તમારે લોકોએ જોવાનું કે ચલની ઘાત જે તમને આપવામાં આવે, ચલની ઘાત એ હંમેશને માટે પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. પૂર્ણ સંખ્યા એટલે કે એને ડબલ્યુ વડે દર્શાવાય. રેડી? અને જેમાં સમાવિષ્ટ થતી સંખ્યાઓ કઈ કઈ છે? તો કે એમાં સમાવિષ્ટ થતી સંખ્યા 0 થી સ્ટાર્ટ થશે, 0, 1, 2, 3, 4, આવી રીતે ડેશ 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 આગળ જઈ શકાય. રેડી? તો હંમેશા પૂર્ણ સંખ્યા હોવી જોઈએ, એ તમારે લોકોએ આમાં યાદ રાખવાનું છે. રેડી? પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. કોઈ પણ ચલની ઘાત કેવી હોવી જોઈએ? પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. કોણ ન ચાલે? તો કે -1 આવતું હોય, 1ના છેદમાં 2 આવતું હોય, 1ના છેદમાં 3 આવતું હોય, તો આવી જો કોઈ પણ પ્રકારની ઘાત આપેલી હોય તો તે એક ચલ બહુપદી નથી, એક ચલ બહુપદી નથી. રેડી? આ મગજમાં ફિટ કરી રાખવાનું છે, બાકી એકદમ સરળ છે. ચાલો, હવે શું કરશું? તો કે અહીંયા જેટલા પદો આપેલા છે ને, પેલા તો પદ જોઈ લેવાના. આ અચળ પદ છે, અહીંયા 3x -3x અને અહીં 4x નો સ્ક્વેર છે. રેડી? ચાલો, આ પદ જે આપેલું છે એ પદની મહત્તમ ઘાત જુઓ તો કે ઘાત કેટલી છે? તો કે 2 છે. 2 કેવી ઘાત થાય? તો કે પૂર્ણ સંખ્યા વાળી ઘાત થાય. એ જ રીતે અહીંયા તમને 3x આપેલું છે તો આની ઘાત 1 હોય, અહીંયા તમને x ની 0 ઘાત થઈ જાય આવી રીતે, કારણ કે x ની 0 ઘાત એટલે કેટલું થાય? 1 થાય. તો અચળ પદ સાથે આવી રીતે જોડાયેલું હોય. તો અહીંયા ત્રણે ત્રણ પદ જે આપેલા છે એ ત્રણે ત્રણ પદ માટે તમને ઘાત કેવી આપેલી છે? પૂર્ણ ઘાત આપેલી છે, એટલે બહુપદી તો છે. હવે આમાં ચલ જો, ચલ કયો બતાવે છે? તો એક જ ચલ બતાવે છે. તો કે નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ બહુપદી એક ચલ વાળી છે? તો આપેલ બહુપદી એક ચલ વાળી છે, કારણ કે ચલની ઘાત કેવી છે? પૂર્ણ સંખ્યા છે. તો કે અહીં આપેલ બહુપદી, અહીં આપેલ બહુપદી એક ચલ વાળી બહુપદી છે, કારણ કે ચલની ઘાત કઈ છે? પૂર્ણ સંખ્યા છે. ચલની ઘાત કેવી છે? પૂર્ણ સંખ્યા છે. મિત્રો, આ તમને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાશે. આ તો તમારે અત્યારે જે તમને લોકોને સ્વરૂપ જે આપેલું છે એના કારણે આપણે લોકોએ કારણો દર્શાવવા પડે છે. બાકી મગજમાં એક જ વસ્તુ યાદ રાખવાની છે કે ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોય તો એને ડબલ્યુ વડે દર્શાવાય છે અને એની અંદર કઈ સંખ્યાનો સમાવેશ થાય? 0, 1, 2, 3, 4, 100 એન સુધીની સંખ્યાનો સમાવેશ થાય, અનંત એન સુધીની સંખ્યાનો સમાવેશ થાય. તમારે ચલની ઘાત જ્યારે તમને માઇનસમાં આપેલી હોય, એકના છેદમાં 2 આપેલી હોય, એકના છેદમાં 3 આપેલી હોય, ત્યારે તે પૂર્ણ સંખ્યા ઘાત ધરાવતું નથી. ઘાત હંમેશા પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. રેડી? ચલો નીચેની પદાવલીમાં જોઈએ તો કે અહીંયા ચલ કયા છે? આ વર્ગમૂળ 2 ને ધ્યાનમાં લેવાના નથી. રેડી? ચલ કયા છે? તો કે ચલ વાય છે. અહીં ચલ વાય છે, એક ચલ આપેલો છે, એની ઘાત કેટલી છે? તો કે 2 છે. આ પણ એક ચલ બહુપદી છે. તો અહીં આપેલ બહુપદી એક ચલ બહુપદી છે, કારણ કે ચલ વાયની ઘાત 2 એ પૂર્ણ સંખ્યા છે. રેડી? તમે બે રીતે લખી શકો, એટલે મેં જે તમને લોકોને જવાબ ચેન્જ કરીને થોડોક બતાવ્યો છે. રેડી? કે ચલ વાયની ઘાત કેટલી છે? તો કે પૂર્ણ સંખ્યા છે. હવે તમને અહીંયા જે બહુપદી આપેલી છે ને એ તમારા માટે થોડુંક પૂછાઈ શકે ને એવી વસ્તુ તમને આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, તો કે આની જેને માહિતી નથી એ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. તો કે અહીંયા આપણે જોઈએ ને તો 3, ટી ની 1ના છેદમાં 2 ઘાત પ્લસ ટી ની વર્ગમૂળ 2 ઘાત, અરે વર્ગમૂળ 2. રેડી? પાછી રકમ જોઈએ તો કે 3 ટી ની 1ના છેદમાં 2 ઘાત પ્લસ ટી વર્ગમૂળ 2. તો હવે જો અહીંયા તો કે અહીંયા તમને ટી જે ચલ આપેલો છે, આ ચલ માટે અહીંયા ઘાત કેવી આપેલી છે? તો કે પૂર્ણ સંખ્યા ઘાત નથી. પૂર્ણ સંખ્યા ઘાત ન હોય, આમાંથી તમને ઘાત જોવા મળવી જોઈએ, આમાંથી ઘાત તમને આપેલી નથી. એનો મતલબ શું થયો? તો કે આ બહુપદી તરીકે લેવાની નહીં. રેડી? ચાલો તો આપણે અહીંયા શું લખી શકીએ વિદ્યાર્થી મિત્રો? તો કે અહીં લખી શકીએ કે અહીં આપેલ બહુપદી એક ચલ બહુપદી નથી, કારણ કે ચલ ટી ની ઘાત 1ના છેદમાં 2 એ પૂર્ણ સંખ્યા નથી. રેડી? ચલ ટી ની ઘાત 1ના છેદમાં 2 એ પૂર્ણ સંખ્યા નથી, એટલા માટે આપણે એ બહુપદી તરીકે લઈ શકીએ નહીં. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે y plus 2 ના છેદમાં y. હવે જ્યારે y plus 2 ના છેદમાં y આપેલું છે ને, તો આમાં શું લાગે કે આપણને પૂર્ણ સંખ્યા ઘાત હશે, પરંતુ y જે છે એ ઉપરના ભાગમાં આવી રીતે લખી શકાય, y plus 2 y ની માઇનસ 1 ઘાત, આવી રીતે થાય. રેડી? તો અહીં આપેલ જે તમને બહુપદી છે, અહીં આપેલ બહુપદી એક ચલ વાળી બહુપદી નથી. તો કે કારણ કે ચલ y ની ઘાત માઇનસ 1 એ પૂર્ણ સંખ્યા નથી, પૂર્ણ સંખ્યા નથી. મિત્રો આવું તમને હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાતું હોય કે આપેલ પદાવલી છે એક ચલ વાળી પદાવલી છે કે નહીં જણાવો. રેડી? તો એ તમારા લોકો એની અંદર તમારે કામ કરવાનું હોય તો ઘાત જોઈ લેવાની, ઘાત ઉપરથી ડાયરેક્ટ કામ થઈ જશે. ચાલો અહીં તમને લોકોને ચલ જે આપેલા છે એ તો એક ચલ, બે ચલ અને ત્રણ ચલ. ચલ તમને અલગ અલગ આપેલા છે. કેટલા આપેલા છે? ત્રણ ચલ આપેલા છે. બીજું આપેલી ઘાત જોવો બધાની કેવી છે? પૂર્ણ સંખ્યા છે, કારણ કે x ની 10 ઘાત તો એ પૂર્ણ સંખ્યાની અંદર સમાવેશ થશે, y ની 3 ઘાત તો 3 છે એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થશે, t ની 50 ઘાત તો 50 જે છે એ પૂર્ણ સંખ્યામાં સમાવેશ થશે. તો અહીં આપેલ બહુપદી ત્રિચલ બહુપદી છે. રેડી? કારણ ચલ x અલ્પવિરામ y અલ્પવિરામ t ની ઘાત પૂર્ણ સંખ્યા છે. કેવી છે? પૂર્ણ સંખ્યા છે. આથી એક ત્રિચલ બહુપદી છે. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. તમને લોકોને અહીંયા મોસ્ટ આઈએમપી કહી શકીએ ને વિદ્યાર્થી મિત્રો, તો તમારા માટે મોસ્ટ આઈએમપી, આ તમારા માટે મોસ્ટ આઈએમપી બનશે ચોથા નંબર ઉપરનું, અને એક તમને લોકોને ત્રીજા નંબર ઉપરની જે વસ્તુ આપેલી છે એ તમારા માટે મોસ્ટ આઈએમપી બનશે. તો આ બેની અંદર ખાસ કરીને ધ્યાન આપજો. જો ઘાત પૂર્ણ સંખ્યા હોય તો બહુપદી તરીકે સ્વીકાર્ય છે, જો ઘાત પૂર્ણ સંખ્યા ન હોય તો બહુપદી તરીકે સ્વીકાર્ય નથી. એકદમ સિમ્પલ અને સાદી વસ્તુ તમારા માટે નોંધનીય બાબત અહીંયા મેં તમને લખીને આપેલી છે, આને ખાસ કરીને ધ્યાનમાં લેવી. રેડી? ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમને લોકોને પ્રશ્ન નંબર 2 ની અંદર એવું તમને પૂછેલું છે કે નીચેનામાં એક્સ સ્ક્વેર નો સહગુણક લખવાનો છે. તો સહગુણકની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે કાલે આપણે ચર્ચા કરેલી. રેડી? આ ચલ છે તમારા માટે, ઉપરના ભાગમાં જે આપેલું હોય એ તમારા માટે ઘાત હોય, અને ચલની આગળના ભાગમાં ગુણાકાર સ્વરૂપે ચલ સાથેનો ગુણાકાર હોય એ તમારા માટે સહગુણક હોય. રેડી? આ તમારા માટે કેવું હશે? તો કે સહગુણક હશે. રેડી? તો હવે જો વિદ્યાર્થી મિત્રો, ચલની આગળના ભાગમાં જે પણ તમને આપેલું છે એ સહગુણક છે. તો અહીંયા આપણને પર્ટિક્યુલર કહેવામાં આવેલું છે કે એક્સ સ્ક્વેરનો જ સહગુણકની ચર્ચા કરવાની છે. તો એક્સ સ્ક્વેરનો સહગુણક, ચાલો એક્સ સ્ક્વેરનો અહીંયા સહગુણક કેટલો મળશે? તો કે સહગુણક તમને લોકોને કેટલો મળશે? 1 મળે. રેડી? જે વિદ્યાર્થી મિત્રો, ચાલો પ્રશ્ન નંબર 2 ની અંદર તમને એક્સ સ્ક્વેર નો સહગુણક કેટલો મળે ચોક્કસથી કમેન્ટ કરો ઝડપથી. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને એક્સ સ્ક્વેર નો સહગુણક કેટલો મળશે? તો કે એક્સ સ્ક્વેર નો સહગુણક તમને -1 મળે. રેડી? આગળના ભાગમાં જોવાનું, જ્યાં કાંઈ નથી આપેલું ત્યાં શું હશે આગળ? તો કે 1 તો હશે, અને આગળની નિશાની ધ્યાનમાં રાખીને સહગુણકની પસંદગી કરવાની છે. તો અહીંયા ખાસ કરીને તમારા માટે એક મસ્ત મજાની નોટ લખી દઈએ કે સહગુણકને જવાબ તરીકે લખતી વખતે, સહગુણકને જવાબ તરીકે લખતી વખતે આગળની નિશાની ચોક્કસ ધ્યાનમાં લેવી.
રેડી? આ બાબત ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી છે, ખાસ ધ્યાનમાં લેજો. આ બાબત ખાસ ધ્યાનમાં લેજો. સહગુણકને જવાબ તરીકે લખો ત્યારે આગળની નિશાની ચોક્કસથી ધ્યાનમાં લઈ લેવી અને આ બાબત ખાસ તમારા માટે અગત્યની છે. ચાલો, અહીંયા તમને લોકોને x નો સ્ક્વેર આપેલો છે, x નો સ્ક્વેર આપેલો છે. ચાલો, તો x square નો સહગુણક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? કમેન્ટ કરીને જણાવો. મળે કેટલો મળે? તો કે x square, આ ચલ છે, ચલ સાથે ગુણાકારમાં કોણ છે? Pi by 2. તો સંપૂર્ણ કિંમત તમારા માટે સહગુણક બનશે પાઈ બાય 2. અને આગળના ભાગમાં કેવી નિશાની સાથે છે? તો કંઈક ધન છે, મૂલ્ય ધરાવે છે, તો પ્લસમાં લખવાનું, માઇનસ મૂલ્ય ધરાવે તો માઇનસમાં તમારે લખવાનું. ચાલો, હવે આ પદાવલીની અંદર તમને એક્સ સ્ક્વેર વાળું પદ આપેલું છે? તો કે એક્સ સ્ક્વેર વાળું પદ આપેલું જ નથી. રેડી? તો અહીંયા આપણે શું થઈ જશે? એક્સ સ્ક્વેર વાળું પદ ન આપેલું હોય તો એક્સ સ્ક્વેર નો સહગુણક પદ જ નથી આપેલું એટલે 0 મળે. રેડી? પદ જ ન આપેલું હોય તો શું મળશે? 0 મળશે. ખાસ અગત્યની માહિતી સાથે છે વિદ્યાર્થી મિત્રો, નોટની અંદર તમારે આ બાબત નોંધનીય બાબત છે, ખાસ કરીને ધ્યાનમાં લેવી. રેડી? જેથી તમારા લોકોને સહગુણક વાળો કોઈ પણ પ્રશ્ન તમને પૂછાય એનો તમે આસાનીથી તમે જવાબ આપી શકો. રેડી? ચાલો, તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. 35 ઘાતવાળી દ્વિપદીનું કોઈ ઉદાહરણ આપવાનું છે અને 100 ઘાતવાળી એક પદીનું કોઈ ઉદાહરણ આપવાનું છે. પદીની સંખ્યાની વાત કરવામાં આવે, પદી એટલે શું થાય? તો કે એક પદ હોય, બે પદ હોય, ત્રણ પદ હોય, આ રીતેની વાત છે. તો કેટલી ઘાત હોવી જોઈએ? 35 ઘાતવાળી દ્વિપદી. રેડી? બે પદ હોવા જોઈએ અને એ જે પદાવલી આપેલી છે એની ચલની ઘાત કેટલી હોવી જોઈએ? તો કે 35 હોવી જોઈએ. હવે આ બધા માટે જવાબ અલગ અલગ રીતે થાય, તમે ફ્રીડમ છે આની અંદર મતલબમાં. રેડી? તમે બધા લોકો અલગ અલગ રીતે જવાબ લખી શકો, પોતાની રીતે ઉદાહરણ આપવાના છે. રેડી? ચાલો, તો હું ઉદાહરણ પસંદ કરું ને વિદ્યાર્થી મિત્રો, એ કંઈક આવું છે. જો 35 ઘાત કરવાની છે, પહેલું તો હું કામ શું કરું? તો કે x ની હું 35 ઘાત કરી નાખું. રેડી? અને મને આ એક પદી થયું. આ કેટલા પદ વાળું થયું? એક પદ વાળું. હવે આપણે શું કરશું? તો કે પ્લસ કરીને કોઈ પણ સંખ્યા લઈ લ્યો. ધારો કે તમે લોકો 35 લઈ લ્યો તો પણ ચાલે, 5 લઈ લ્યો તો પણ ચાલે. જો, તો આ થઈ ગયું તમારા માટે. આ કેટલા વાળું ઉદાહરણ થઈ ગયું? તો કે 35 ઘાત ધરાવતું 35 ઘાતાંક વાળી દ્વિપદી નું ઉદાહરણ.
રેડી? આ રીતે એમાં પદ કેટલા હોવા જોઈએ? 2. ઘાત કેટલી હોવી જોઈએ? મહત્તમ ઘાતાંક તો કે 35 હોવી જોઈએ. થઈ ગયું એક્ઝામ્પલ. હવે તમે કોઈ વિદ્યાર્થી છે એ વર્ગમૂળ આગળ લગાડી દે, વર્ગમૂળ 5 લગાડે, વર્ગમૂળ 5 એક્સ ની 35 ઘાત પ્લસ 5 તો પણ ચાલે. આ પણ વસ્તુ સત્ય જ છે. તમારે ઘાત કેટલી હોવી જોઈએ? 35 હોવી જોઈએ અને પદ કેટલા આપેલા હોવા જોઈએ? 2. બસ આ ઉદાહરણ તમારે લખવાનું છે. હવે તમને કીધું કે 100 ઘાત વાળી એક પદીનું ઉદાહરણ આપો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે x ની કેટલી ઘાત કરી નાખો? 100. રેડી? અને એક પદી જ છે, એક પદી એટલે એમાં એક જ પદ આવવું જોઈએ. અહીંયા તમે લોકો 5 લખો, 10 લખો, 20 લખો, કોઈ પણ કિંમત તમે લખી શકો. ધારો કે મેં અહીંયા લખ્યું વર્ગમૂળ 3 x ની 100 ઘાત, તો આ તમારું જે ઉદાહરણ થયું એ 100 ઘાતાંક વાળી એક પદી નું ઉદાહરણ થયું. ચાલો, ડન, રેડી? એકદમ મસ્ત રીતે ખબર પડી જાય ને એ બાબતની ચર્ચા છે આપણી સાથે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે કોઈ કન્ફ્યુઝ થવાની જરૂર નથી કે તમને લોકોને લખાવેલો પ્રશ્નનો જવાબ જ આપણે લખવો જોઈએ એવું કોઈ વસ્તુ નથી. પૂરેપૂરી આ જવાબની અંદર તમને લોકોને ફ્રીડમ મળેલી છે. તમારે ધ્યાન રાખવાની બાબત કેટલી છે? તો કે ઘાત 35 આવી જોઈએ અને પદ કેટલા આવવા જોઈએ? 2. તો એ તમારું સાચું. તમે ગમે તે જવાબ લખેલો હશે એ સાચો પડશે એની અંદર. રેડી? પણ આ બે કન્ડિશન તમને લોકોને યાદ હોવી જોઈએ. સેકન્ડ કન્ડિશન જે સેકન્ડ રકમ તમને આપેલી છે એની અંદર તમને 100 ઘાતાંક હોવી જોઈએ. કેટલી ઘાતાંક હોવી જોઈએ? 100. અને કેટલા પદ હોવા જોઈએ? તો કે એક જ પદ હોવું જોઈએ. તો અહીંયા આપણે આ ચર્ચા પૂરી કરી. તો વિદ્યાર્થી મિત્રો આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. ચોથા પ્રશ્ન તરફ. નીચે આપેલ બહુપદીની ઘાત જણાવો. નીચે આપેલ બહુપદીની ઘાત, તમને જે બહુપદી આપેલી છે એની મહત્તમ મોટામાં મોટી ઘાત કેટલી છે? રેડી? એ લખી દેવાની બહુપદીની ઘાતાંક. રેડી? એ બહુપદીની શું થઈ જશે? ઘાત થઈ જશે અથવા તો ઘાતાંક થઈ જશે. આ યાદ રાખો. ચાલો, તો આની અંદર આપણે આ પદાવલી જોઈ તો આ પદાવલીની અંદર રેડી ઘાત મોટા મોટી ઘાત કેટલી છે જુઓ તો કે મોટામાં મોટી ઘાત 3 છે. રેડી? 3 ઘાત આપેલી છે એટલે આપણા માટે ઘાત કેટલી થઈ જશે? તો કે અહીંયા આપણે લખી શકીએ કે બહુપદીની ઘાત અથવા તો ઘાત કરીને કેટલી થશે? ઘાત અહીંયા તમને લોકોને મળશે 3. ચાલો, આની અંદર બહુપદીની ઘાત કેટલી થશે? તો કમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો, ઘાત કેટલી થશે આની અંદર ચોક્કસથી જણાવો. ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઘાત કેટલી થશે? તો કે 2. રેડી? અને ઘાતના મૂલ્ય હંમેશને માટે કેવા આવે તમને લોકોને ખબર ન હોય તો ધન જ આવે, આ યાદ રાખજો. સહગુણક કેવો આવે? ધને આવે, ઋણે આવે. રેડી? આ એક બાબત ધ્યાન રાખી લેવી. ચાલો, અહીંયા તમને લોકોને બહુપદીની મહત્તમ ઘાત કેટલી છે? તો કે ઘાત અહીંયા ચલ પેલા ગોતી લેવાનો. ચલ કયો છે? ટી. ટી ની મહત્તમ ઘાત કેટલી છે? તો કે 1. તો કે બહુપદીની ઘાતાંક કેટલી થઈ જાય? 1. અથવા ઘાત કેટલી થશે? 1. ચાલો, અહીંયા તમને લોકોને અચળ બહુપદી આપેલી છે. અચળ બહુપદી આપેલી છે તો ઘાત કેટલી થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે ઘાત અહીંયા થઈ જશે આપણને 0 મળશે. કેમ 0 ઘાત? તો કે અહીંયા ધ્યાન આપો, 3 અને ધારો કે x છે, રેડી? તો એક્સ તો ચલ છે, પણ આની ઘાત 0 હોય એટલે આનું મૂલ્ય કેટલું થઈ જાય? તો કે આનું મૂલ્ય થઈ જાય 1. એક મૂલ્ય થઈ જાય એટલે જવાબ કેટલો આવે? 3 આવે. તો આ બાબત ભૂલતા નહીં, આવી બાબતો. રેડી? રેર કેસ હોય એવી બાબતો છે ને જે માઇક્રો લેવલની હોય, આ બાબતો ધ્યાનમાં લેવાની. તો આની બહુપદીની ઘાત કેટલી આવશે? 0 આવશે. આ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમારે લોકોને નીચે આપેલ બહુપદી સુરેખ બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે કે ત્રિઘાત બહુપદી છે, તેનું વર્ગીકરણ કરવાનું છે. ચાલો મસ્ત રીતે સમજાવી દઈએ તમને લોકોને, ક્યારેય પણ ભૂલાય નહીં એવી રીતે. તો નોંધનીય બાબત આપણી જુઓ. ચાલો, કાલે તમે લોકોએ જોયું હતું પેલા ચલ એટલે કે થિયરીના વિડીયોની અંદર મેં આ ચર્ચા કરેલી છે, એનિમેશન સાથે છે. વિદ્યાર્થી મિત્રો જોવાની મજા આવશે, ચોક્કસથી જોઈ નાખજો. ચાલો, ચલની ઉપર શું હોય? તો કે ઘાત હોય. આગળના ભાગમાં તમને લોકોને શું આપેલું હોય? તો કે સહગુણક આપેલો હોય છે. ચાલો, સહગુણક અહીંયા આપેલો હશે. અહીંયા શું છે? ઘાત. ઘાતની મદદથી કેટલી માહિતી મળે? તો કે 3 માહિતી મળે. રેડી? પેલું તો શું જાણી શકાય? બહુપદીનો પ્રકાર જાણી શકાય. બહુપદીનો પ્રકાર જાણી શકાય. ચાલો નેક્સ્ટ વસ્તુ, તો કે બહુપદીના મહત્તમ શૂન્યની સંખ્યા જાણી શકાય. બહુપદીના મહત્તમ શૂન્યની સંખ્યા જાણી શકાય. શૂન્યની સંખ્યા જાણી શકાય. ત્યારબાદ બહુપદીનો આલેખ, બહુપદીનો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે તે જાણી શકાય. રેડી? ચાલો, બહુ અગત્યની બાબત છે તમને લોકોને આપેલી અહીંયા, તો કે બહુપદીનો પ્રકાર જાણી શકાય. વિદ્યાર્થી મિત્રો, બહુપદીની ઘાત જો 1 હોય તો એને સુરેખ બહુપદી કહેવાય. બહુપદીની ઘાત જો 2 હોય તો એને દ્વિઘાતી બહુપદી કહેવાય. બહુપદીની ઘાત જો 3 હોય તો એને ત્રિઘાતી બહુપદી કહેવાય. રેડી? તો આપણે લોકોએ આ રકમની અંદર ધ્યાન ક્યાં રાખવાનું છે? તો કે આપેલ બહુપદીનું અવલોકન કરવાનું અને એમાં ચલની ઉપરની ઘાત જોવાની, મહત્તમ ઘાત કેટલી છે. મહત્તમ ઘાત 3 હોય તો ત્રિઘાતી બહુપદી એનો જવાબ આવશે. મહત્તમ ઘાત 2 હોય તો એનો દ્વિઘાતી એનો જવાબ આવશે. મહત્તમ ઘાત 1 હોય તો સુરેખ બહુપદી અથવા તો એક ઘાતી બહુપદી તમે લોકો જવાબ તરીકે લખી શકો. તો આની અંદર આપણે લોકો હવે આ જ બાબતનું ધ્યાન રાખીને અહીંયા કામ કરશું. તો કે અહીંયા જે બહુપદી મને આપેલી છે એ બહુપદીની અંદર વિદ્યાર્થી મિત્રો જુઓ, અવલોકન કરો કે આની મહત્તમ ઘાત કેટલી છે? તો કે મહત્તમ ઘાત 2 છે. રેડી? મહત્તમ ઘાત 2 છે એટલે આ કેવા પ્રકારની બહુપદી થઈ? દ્વિઘાત બહુપદી. કેવા પ્રકારની બહુપદી થઈ ગઈ આપણા માટે? દ્વિઘાત બહુપદી. રેડી? ચલો નેક્સ્ટ આગળ વધીએ. તો કે વિદ્યાર્થી મિત્રો જણાવો કમેન્ટ કરીને. હવે તમને ખ્યાલ આવી ગયો છે, અહીંયા મેં તમને નોટ્સ પણ સમજાવેલી છે, તમને આરામથી સમજાઈ ગયું હશે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌ પ્રથમ જોવાથી અવલોકન જુઓ, અવલોકન કરો કે અહીંયા તમને લોકોને મહત્તમ ઘાત કેટલી આપેલી છે? 3. તો આ કેવા પ્રકારની બહુપદી? તો કે ત્રિઘાત બહુપદી. કેવી બહુપદી થઈ જશે? ત્રિઘાત બહુપદી.
રેડી? ચાલો, આની અંદર કેટલા આવશે? તો કે કેટલી ઘાત છે? મહત્તમ ઘાત જોવો તો કે મહત્તમ ઘાત 2 છે. તો આપણા માટે થઈ ગયો દ્વિઘાત બહુપદી. કેવી બહુપદી થઈ જશે? દ્વિઘાત બહુપદી. રેડી? ઓકે. ચાલો, અહીંયા તો કે અહીંયા ચલ આપેલો છે, ચલને આપણે જોયો, ચલની ઘાત કેટલી બતાવે છે? ચલની ઘાત 1 છે. કાંઈ ન આપેલું હોય ને તો એક ઘાત હોય. તો આ તમારા માટે કેવી બની જશે? તો કે એક ઘાત બહુપદી, એક ઘાત બહુપદી અથવા સુરેખ બહુપદી. એક ઘાત બહુપદી અથવા તો સુરેખ બહુપદી. આ ખાસ બાબતનું ધ્યાન રાખવાનું છે આપણે લોકોએ. અને જેને માટે તમારે નોંધનીય બાબત છે ને એ અમે તમને બતાવેલી છે. આ નોંધનીય બાબત તમે ખાસ યાદ રાખશો તો તમને બહુપદી પ્રકરણની અંદર જે હેતુલક્ષી પ્રશ્ન પૂછાય છે આવી નોર્મલ બાબત ઉપરના એ બધા પ્રશ્ન આરામથી સોલ્વ કરી શકાય. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા 3t આપેલું છે, તો 3t આપેલું છે તો ચલ આપેલો છે ને ચલથી આપણે લોકો રાજા છીએ, આ યાદ રાખવાનું. ચાલો, ચલ આપેલો છે, ચલ ટી છે, એની ઘાત જુઓ કેટલી છે? તો કે ઘાત કાંઈ ન હોય તો કેટલી હોય? 1 હોય. તો અહીંયા ઘાત 1 છે, તો આ આપણા માટે કેવી થઈ જશે? સુરેખ બહુપદી, સુરેખ બહુપદી. રેડી? ચાલો નેક્સ્ટ, તો કે આર નો સ્ક્વેર આપેલો છે તો ઘાત કેટલી થઈ? મહત્તમ ઘાત 2 છે, તો મહત્તમ ઘાત 2 હોય તો અહીંયા કેવી થઈ જશે? દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી. રેડી? અને ચાલો લાસ્ટમાં તમને લોકોને કેટલી ઘાત આપેલી છે ચલની? તો કે 3 ઘાત આપેલી છે. 3 ઘાત આપેલી હોય તો ત્રિઘાત બહુપદી અહીંયા બનશે તમારો જવાબ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આવી વસ્તુ છે એ બધી તમને હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાતી હોય છે. તો ખાસ કરીને હેતુલક્ષી પ્રશ્નમાં જે વિદ્યાર્થી માર્ક્સ કપાવવા દેવા માંગતા ન હોય તે ચોક્કસથી કમ્પ્લીટલી આખો વિડીયોની અંદર જે જે બાબતની તમને નોંધ કરાવેલી છે એ નોંધ બધી જોઈ લેવી. રેડી? અને એને યાદ રાખવાની કોશિશ કરવી. વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળશું હવે નવા ભાગ સાથે આપણે સ્વાધ્યાય 2.2 સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.